એના લગ્ન હતા. લગ્નમાં ભાઈ પરણવા ગયેલા ને ચોરીમાં એમના ફેરા ફરાવા એમને ઊભા કર્યા. તે પંડિતજીએ કીધું કે ભાઈ, પહેલાં દુલ્હનના આગળ રહેવા દેજે અને પાછળ તું જજે. એટલે આ મારો બેટો કેવું કરે, પહેલો ફેરો માર્યો એટલે દુલ્હન આગળ ને એ પાછળ, પાછો બીજો ફેરો આવ્યો એટલે એ આગળ થઈ ગયો અને દુલ્હનને પાછળ કરી દીધી. એટલે પેલા પંડિતજીએ માળ સીધા કર્યા, દુલ્હનને આગળ કરીને પેલાને પાછળ કર્યો. પાછો બીજો ફેરો કમ્પ્લીટ માર્યો, પાછો ત્રીજો ફેરો આવ્યો એટલે પેલો આગળ થઈ ગયો, દુલ્હનને પાછળ કરી દીધી. પાછા પંડિતજીએ પેલો બેન હરખા કર્યા, દુલ્હનને આગળ કરીને પેલા પાછળ કર્યો. પાછા ત્રીજો ફેરો આવ્યો એટલે પાછો પેલો આગળ થઈ ગયો. એટલે પંડિતજીનું મગજ જો, પંડિતજી પેલા વરરાજાના પપ્પાને કહેવા માંડ્યા કે તમારો છોકરો કેમ કરી કરી આમ આગળ જતો રાખે છે, ગોડો છે કે કયો એને સીધી રીતે ફેરા ફરે. એટલે છોકરાનો બાપો કે પંડિતજી, એમાં એવું છે ને કે આયર્યો ભાઈ ખટારાનો ડ્રાઈવર છે, એટલે એના ઓવરટેક મારવાની ટેવ છે યાર. પંડિતજી કે ઓય ઓવરટેક મારશે ને તો આખી જિંદગી જિંદગી ના કટ મારતો થઈ જશે.